નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે બીજી જાન્યુઆરી બે હજાર ચોવીસને મંગળવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. બે હજાર ચોવીસનું નવું વર્ષ શરૂ થયું છે અને ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ વર્ષનું પ્રથમ અવકાશ મિશન લોન્ચ કર્યું છે. ઇસરોએ એક જાન્યુઆરીના રોજ સવારે નવ દસ કલાકે X-ray polarimeter satellite XPoSat mission launch કર્યું હતું. ચંદ્રયાન ત્રણ મિશન દ્વારા બે હજાર ત્રેવીસમાં ચંદ્ર પર પહોંચ્યા બાદ અને આદિત્ય એલ વન મિશન દ્વારા સૂર્યની યાત્રા શરૂ કર્યા બાદ ઇસરોએ આ વર્ષે અવકાશ ક્ષેત્રમાં પોતાનું પ્રથમ પગલું ભર્યું છે. ઇસરોએ કહ્યું કે વર્ષનું પ્રથમ મિશન આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી લોન્ચ કરવામાં આવ્યું હતું. મિશનની શરૂઆત સાથે ભારત બ્લેક હોલ અને ન્યુટ્રોન તારાઓનો અભ્યાસ કરવા માટે અવકાશમાં વિશિષ્ટ ખગોળશાસ્ત્ર વેધશાળા મોકલનાર વિશ્વનો બીજો દેશ બન્યો છે. એક્સપોસેટ સંશોધન માટે એક પ્રકારનું વેધશાળા છે, જે અવકાશમાંથી બ્લેક હોલ અને ન્યુટ્રોન તારાઓ વિશે વધુ માહિતી એકત્રિત કરે છે. રાજ્યમાં પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા વર્ષના પહેલા જ દિવસે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એકસો ઇઠ્યાસી ખાલી જગ્યાઓમાં ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સંશોધન મદદનીશ વર્ગ ત્રણની નવ્વાણું જગ્યા અને આંકડા મદદનીશ વર્ગ ત્રણની નેવ્યાસી જગ્યાઓ પર ભરતી બહાર પડાઈ છે. આ માટે ઉત્સુક ઉમેદવારો બે જાન્યુઆરીથી લઈને સોળ જાન્યુઆરી સુધી સત્તાવાર વેબસાઇટ પર ફોર્મ ભરી શકશે. આગળના સમાચાર જોઈએ, દ્વારકાના રાન ગામમાં રહેતા એક પરિવારની બાળકી ફળિયામાં રમી રહી હતી. એ દરમિયાન અકસ્માતે બાળકી સો ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી હોવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ દ્વારકા નગરપાલિકાના ફાયર વિભાગને કરાતા ફાયર ટીમ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને ડોક્ટરોની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નવ કલાકની જહેમત બાદ બાળકીને બોરવેલમાંથી બહાર કાઢી લેવાઈ હતી. એનડીઆરએફ ટીમે યુદ્ધના ધોરણે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરી બાળકીને બહાર કાઢી લીધી હતી. ખંભાળિયા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન એન્જલનું દુઃખદ મોત થયું છે. આગળના બીજા મહત્વના સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારના નવા અકસ્માતના કાયદાને લઈને રાજ્યમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. રાજ્યમાં મહેસાણાથી લઈને રાજકોટ, સુરતથી લઈને અમદાવાદ, ગીર સોમનાથ અને ભરૂચ સહિતના ટ્રક ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. વહેલી સવારથી જ ટ્રક ડ્રાઈવરોએ ઠેર ઠેર ચક્કાજામ કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. ટ્રક ડ્રાઈવરોએ ક્યાંક ટાયરો સળગાવ્યા તો ક્યાંક ટ્રક એકતા જિંદાબાદના નારા લગાવીને સરકાર સામે બાયો ચડાવી હતી. ઉલ્લેખનીય છે કે નવા અકસ્માત કાયદામાં હિટ એન્ડ રન થવા પર ડ્રાઈવરોને દસ વર્ષની જેલની સજા સાથે લાખોના દંડની જોગવાઈ છે, જેને લઈને વિરોધ વધુ ઉગ્ર બન્યો હતો. બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યના ખેડૂતોને રાહત આપતી હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની શક્યતા નહિવત રહેશે. આગામી પાંચ દિવસ સુધી તાપમાનમાં કોઈ ફેરફાર નહીં નોંધાય તેમ પણ જણાવ્યું છે.
આગળના મોટા સમાચાર જોઈએ તો નવસારીના બિલીમોરામાં આવેલા એનઆરઆઈના એક મકાનના નવ મહિના પૂર્વે ડિમોલિશન સમયે સોનાના સિક્કા મળ્યા બાદ તેની ચોરી થતાં નવસારી અને મધ્યપ્રદેશ પોલીસ દોડતી થઈ હતી. ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે એવા આ બનાવમાં અંતે નવસારી પોલીસને સિક્કાઓ શોધવામાં સફળતા હાથ લાગી છે. નવસારી પોલીસે મધ્યપ્રદેશમાં રહેતા મજૂરોના ઝૂંપડામાંથી અંદાજે એક કરોડની કિંમતના એકસો નવ્વાણું સોનાના સિક્કાઓ કબજે કર્યા છે. પોલીસે સિક્કાઓની સાથે પાંચ આરોપીને પણ દબોચી લીધા છે. જો કે હવે સિક્કા મળ્યા બાદ સવાલ એ થાય છે કે આ પૌરાણિક સિક્કાઓની માલિકી કોની? આગળના સમાચાર જોઈએ તો સરકારી તેલ કંપનીઓએ એક પ્રકારની નવા વર્ષની ભેટ આપી છે. Indian Oil, I O C, Bharat Petroleum, B P C L અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ એચપીસીએલ જેવી સરકારી ઓઇલ કંપનીઓએ પહેલી તારીખથી કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે, જેને સામાન્ય રીતે હલવાઈ સિલિન્ડર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કંપનીઓએ માત્ર એક મહિનામાં બીજી વખત કિંમતોમાં ઘટાડો કર્યો છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો મહેસાણાની મોઢેરામાં રાજ્યકક્ષાનો સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાથી વિજેતા થયેલા છ શ્રેષ્ઠ સ્પર્ધકોને પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સૌથી વધુ સંખ્યામાં સૂર્ય નમસ્કાર કરવાનો વિશ્વ રેકોર્ડ નોંધાયો હતો. નવા વર્ષના પ્રથમ દિવસે સામૂહિક સૂર્ય નમસ્કારનો વિશ્વ રેકોર્ડ નોંધાયો હતો. પંદર લાખથી વધુ યુવાનો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં નોંધણી કરાવી છે. રાજ્યકક્ષાના એકસો આઠ આઇકોનિક સ્થળ પૈકી એકાવન સ્થળ પર સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું અને એકાવન સ્થળો પર યોજાયેલો આ નમસ્કાર આ સૂર્ય નમસ્કાર કાર્યક્રમ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયો હતો. બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જમીન રીસર્વે અને પ્રમોલગેશન બાદની ક્ષતિ દૂર કરવા સમય વધારવામાં આવ્યો છે. વાંધા દૂર કરવાની પ્રક્રિયામાં એક વર્ષની સમયમર્યાદા વધારવામાં આવી છે. એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જમીન રીસર્વે અને પ્રમોલગેશન બાદની ક્ષતિ દૂર કરવામાં આવશે. આ અંગે મહેસૂલ વિભાગે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. આગળના સમાચાર જોઈએ તો વાયબ્રન્ટ ગુજરાતના માધ્યમથી રાજ્યના ચૌદ જિલ્લાઓના અંદાજે નેવું લાખથી વધુ આદિવાસીઓનો સર્વાંગી વિકાસ કરાયો છે. સત્તાવાર યાદીમાં જણાવ્યા મુજબ જેઈઈ નીટ પ્રવેશ પરીક્ષાના કોચિંગ માટેની યોજના હેઠળ ચુમ્માલીસ હજારથી વધુ આદિજાતિ વિદ્યાર્થીઓને તાલીમ અપાઈ છે. તો દૂધ સંજીવની યોજના અંતર્ગત અંદાજે પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓને લાભ લીધો છે. માનવ ગરિમા યોજનામાં અંદાજે અડસઠ હજાર બસો તેત્રીસ લાભાર્થીઓને સ્વરોજગાર માટે સહાય આપવામાં આવી છે. જ્યારે હરપતિ આવાસ યોજના હેઠળ બસો સત્તાણું કરોડ રૂપિયાના ખર્ચે ત્રેવીસ હજાર સાતસો સાહીઠ આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું છે.
આગળના સમાચાર જોઈએ તો નવું વર્ષ બે હજાર ચોવીસ શરૂ થઈ ગયું છે. લોકો કોલ અને મેસેજ દ્વારા તેમના પરિવાર અને નજીકના લોકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ટુરિઝમ અને પિકનિક સ્પોટની સાથે ધાર્મિક સ્થળો પર પણ નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. એકત્રીસમી ડિસેમ્બરે દેશભરના મોલ, પબ અને ક્લબમાં પણ ઘણી પાર્ટીઓ કરવામાં આવી હતી. આ વખતે ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરના વીકેન્ડ સિવાય પહેલી જાન્યુઆરીએ નવા વર્ષના કારણે ત્રણ દિવસની રજાઓ હતી. ગોવામાં દરિયા કિનારે ફટાકડાની આતશબાજી વચ્ચે રાત્રે બાર વાગે લોકોએ નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટ યાર્ડમાં ઇતિહાસમાં પ્રથમ વખત મરચાની રેકોર્ડ બ્રેક અઢળક આવક થઈ છે. લાલ ચટાકેદાર મરચાની ગગડતી બજાર વચ્ચે માર્કેટ યાર્ડમાં મરચાની એક લાખ ભારીની આવક થઈ છે. યાર્ડમાં મરચાની આવક નોંધાઈ તે પહેલાં યાર્ડ બહાર મરચાં ભરેલા બે હજાર વાહનોની છ થી સાત કિલોમીટરની લાઇન જોવા મળી હતી. ખેડૂતોની રજૂઆતના પગલે માર્કેટ યાર્ડ સત્તાધીશોએ રજિસ્ટ્રેશન પ્રથા નાબૂદ કરતા મરચાની અઢળક આવક થઈ છે. આગળના સમાચાર જોઈએ તો વૈશ્વિક રોગચાળો કોવિડ ઓગણીસ ફરી એકવાર દેશમાં ધીમે ધીમે ફેલાઈ રહ્યો છે. તેના સબ વેરિયન્ટ જેએન ડોટ એકના ઘણા કેસો અત્યાર સુધીમાં નોંધાયા છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે સોમવારે પહેલી તારીખે કોરોના વાયરસના નવા આંકડા જાહેર કર્યા છે, જેમાં પાછલા દિવસોની સરખામણીમાં આ વખતે ઓછા કેસ નોંધાયા છે. સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર કોવિડ ઓગણીસના કેસોમાં થોડો ઘટાડો થયો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે ભારતમાં અગાઉના દિવસે આઠસો એક્યાસી નવા કેસનો આંકડો સોમવારે છસો છત્રીસ હતો. આ રીતે એક જ દિવસમાં વધારામાં નજીવો ઘટાડો નોંધાયો છે. તે જ સમયે દેશમાં વાયરસના કારણે વધુ ત્રણ લોકોના મોત થયા છે. આગળના સમાચાર જોઈએ તો લોરેન્સ બિશ્નોઈના ખાસ ગણાતા ગોલ્ડી બરાડને કેન્દ્ર સરકારે આતંકવાદી જાહેર કર્યો છે. કેનેડામાં રહેતો ગોલ્ડી પંજાબમાં હત્યા, ખંડણી અને હથિયારોની દાનચોરીમાં સામેલ છે. ભારતીય એજન્સીઓ મૂસેવાલા હત્યા કેસ સહિત અનેક ઘટનાઓમાં ગોલ્ડી બરાડને શોધી રહી છે. આગળના સમાચાર જોઈએ તો નવા વર્ષની શરૂઆત સાથે જ શ્રી જગન્નાથ મંદિરના કપાટ ખુલી ગયા છે. પ્રથમ દિવસે ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મંદિર પ્રશાસને સોમવારે પહેલી જાન્યુઆરીથી પ્રવેશ કરવા ઈચ્છતા ભક્તો માટે ડ્રેસ કોડ પણ ફરજિયાત બનાવ્યો છે. નવા આદેશો અનુસાર બાવીસમી સદીના આ મંદિરમાં પરિસરમાં ગુટખા અને પાનનું સેવન અને પ્લાસ્ટિક અને પોલિથીનના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ન્યૂઝ એજન્સી પીટીઆઈ અનુસાર શ્રી જગન્નાથ મંદિર પ્રશાસનના એક અધિકારીએ જણાવ્યું કે મંદિરમાં પ્રવેશવા માટે ભક્તોએ યોગ્ય કપડાં પહેરવા પડશે. હાફ પેન્ટ, શોર્ટ્સ, ફાટેલી જીન્સ, સ્કર્ટ અને સ્લીવલેસ ડ્રેસ પહેરીને મંદિરમાં આવતા ભક્તોને મંદિરમાં પ્રવેશ આપવામાં આવશે નહીં.